શ્રાવણ માસ પૂર્વે શરૂ થનારા ગૌરીવ્રતના પાવન અવસરેની સહાય માનવ કલ્યાણ સંઘ અને શ્રી હરિ સેવા ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે કુંવારિકાઓ માટે વિશેષ સેવા કાર્યક્રમનું આયોજન કમાટીબાગ ગેટ નંબર બે ખાતે કરવામાં આવ્યું. હિન્દુ પરંપરામાં ઉપવાસ અને વ્રતનો વિશેષ મહિમા દર્શાવવામાં આવ્યો છે. ગૌરીવ્રત કરનાર બાળકીઓ માટે આ કાર્યક્રમમાં ડ્રાયફ્રૂટ, બેનાના વાફર અને અલ્પાહારનું વિતરણ કરવામાં આવ્યું. આ પ્રસંગે ત્રીસથી વધુ કુંવારિકાઓને સેવા રૂપે આ પુત્કારક વિતરણ આપવામાં આવ્યું, જેમાં જગદીશ ફૂડના નીતિનભાઈની વિશેષ ભૂમિકા રહી હતી. તેઓએ જણાવ્યું કે દરેક વખતે જ્યારે આવો સેવાકાર્ય કરીએ ત્યારે હું સેવા આપવા માટે તૈયાર રહું છું. આ કાર્યક્રમ સંસ્થાઓના સેવાભાવના પ્રેરક ઉદાહરણરૂપ સાબિત થયો છે અને સમાજમાં નારીશક્તિ તથા પરંપરાના માન જાળવીને આવા આયોજન થતું રહે તે માટે સંસ્થાઓ દ્વારા સંકલ્પ લેવાયો હતો.
સહાય માનવ કલ્યાણ સંઘ અને શ્રી હરિસભાના સહયોગથી આજે જે કાર્યક્રમ રાખેલ છે ગૌરી વ્રત નિમિત્તે, એમાં સયાજીબાગ વડોદરા ખાતે રાખેલ છે બીજા ગેટે. આ કાર્યક્રમ ઘણા દાતાઓની મદદથી કરીએ છીએ અમે. જગદીશ ફરસાણ દ્વારા નાસ્તાની વ્યવસ્થા કરી છે, ઉપરાંત શ્યામ બુધવાણી દ્વારા ડ્રેસનું વિતરણ કર અને અન્ય સૂકો મેવો જે બીજા સમાજના દાતાઓ દ્વારા કર્યું છે. આમ તો અમારા કાર્યક્રમો અઠવાડિયામાં એકવાર થાય છે જ. અન્ન વિતરણ, ચક્ષુદાનનો કેમ્પ, ધાર્મિક કાર્યક્રમો, ધાર્મિક પ્રવાસ, દવાઓની નિઃશુલ્ક વ્યવસ્થા અને જ્યારે બધા તહેવારો હોય, રાષ્ટ્રીય તહેવારો કે છવ્વીસ કે પંદર, એ નિમિત્તે અમે કંઈ ને કંઈ ગિફ્ટ આપતા રહીએ છીએ. ઉપરાંત ઈદ વખતે વસ્ત્ર વિતરણ, દિવાળી મીઠાઈ, હોળી ખજૂર અને ઉત્તરાયણ વખતે ચીકીનું વિતરણ. એટલે અમારા આ તહેવાર સરસ રીતે થાય છે અને ખાસ પ્રેસ રિપોર્ટર મિત્રોનો આભાર માનીએ છીએ કે સમાજ સુધી અમારી વાત પહોંચાડે છે. આભાર.
સલીમકા, આજે જે આયોજન કરવામાં આવ્યું છે શેનું શેનું વિતરણ છે અને આજે કયા નિમિત્તે આજે કરવામાં આવ્યું છે અને
આજે ગૌરી વ્રત નિમિત્તે એક તો ડ્રેસ વિતરણ કરવામાં આવે છે, પછી સૂકા મેવામાં સિંગ, અખરોટ તથા વેફર અને ઉપરાંત કેળા, હા, ફ્રૂટમાં કેળા. સમાજ દ્વારા જે વિવિધ વસ્તુઓનું અમને લાભ મળે છે એ આ લાભાર્થીઓ સુધી પહોંચાડીએ છીએ. અને હવે પછીના કાર્યક્રમમાં પણ જે બહેનો ભાગ લેશે એમને અમે જે ગુરુદેવ હોટલ છે જાગરણ પૂરું થયા પછી જમાડવાની ઈચ્છા કરીએ છીએ.
શું નામ આપનું?
ડૉક્ટર સલીમ વરા.
આજે તમારા બેનને લઈને આવ્યા છે, શું કહેશો તમે આપ? આજે જે આના જે વિતરણ કરવામાં આવ્યું છે આજે ગૌરીવ્રત નિમિત્તેનું, તો
આ જે નિસહાય માનવ કલ્યાણ સંઘ છે તે ઘણા વર્ષોથી એમાં અમે આવીએ છીએ, વિવિધ કાર્યક્રમોની અંદર આવે દિવ્યાંગ બહેનો અને ભાઈઓને લઈને. તો આજે ગૌરીવ્રત નિમિત્તે ડૉક્ટર સલીમભાઈ વોરા દ્વારા આજે આ જે ગૌરીવ્રતમાં કરનાર જે બ્લાઇન્ડ લોકો છે, એમના દીકરીઓ જે ગૌરીવ્રત કરે છે, એ બ્લાઇન્ડ દિવ્યાંગો પાસે આર્થિક પરિસ્થિતિ સારી ન હોવાને કારણે એ લોકો એ લોકોને સારો નાસ્તો કે સૂકા મેવા હું કંઈ લાવી આપી શકતા નથી, પણ ડૉક્ટર સલીમભાઈ વોરા દ્વારા આજે આ કાર્યક્રમનું આયોજન કરી અને સૂકો મેવો નાસ્તો તેમજ ફ્રૂટનું વિતરણ કરવાનું છે. તો દાતાશ્રીઓ દ્વારા આ કાર્યક્રમ સફળ થઈ રહ્યો છે, તો દાતાશ્રીઓનો તેમજ ડૉક્ટર સલીમભાઈ વોરાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
નૈનાબેન, આજે જે આયોજન કરવામાં આવ્યું છે, તમે જ્યારે આજે આપે આવ્યા છો સલીમભાઈ વોરાની ત્યાં, શું કહેશો આપ?
સર, આજનું જે આયોજન કરવામાં આવ્યું છે તે સલીમ સર સાહેબ જે છે તેમણે ખૂબ જ સરસ આયોજન કર્યું છે. તેનું કારણ છે કે જે દિવ્યાંગ લોકો હોય છે તેમની દીકરીઓ ગૌરી વ્રત કરતી હોય છે, પણ તેઓની પાસે આર્થિક સહાય ના હોવાના કારણે તેઓ પોતાની જે દીકરીઓ માટે જે લાવવાનું હોય, ખાવું છે, સૂકો મેવો છે, તે લાવી નહીં શકતા. પણ તે સહાય સલીમ સરે આજે ડોનર દ્વારા પૂરી પાડી છે. તે બદલ જે ડોનર છે તેમનો પણ હું ખૂબ આભાર માનું છું અને સલીમ સરનો પણ આભાર માનું.
આપનું નામ?
મારું નામ નૈના.